ઓલો યાબ્રે બડો ગજ મારે લેટ થઈ ગયો છે ઉતરવા માટે અને અમારી સ્કોડ થઈ ગઈ છે આગળ. હાલે
છે જ નહીં કોઈ અહીંયા.
આ કોઈ છે જ નહીં.
બરાબર ભોસડીને એક ગન રહેવા દેજો, એક ગન રહેવા દેજો.
કોઈ છે નહીં.
હાલો મળી ગઈ.
તારે શું કરી ઘરને?
તમારે હું આ મમરા ફરી હું આ કોઈ ગન જ ન લીધી. ઓહો ઓલા ઓલા અંદર બંદા જો આવ્યું,
ઓલું ઓલું ઓલું
બોલું હું?
એક ગયો,
હા હા,
એક એક જ ગોળી, એક જ ગોળી. કિલ લેજો ડોડો.
ઈ ગયો.
મારો આ
એ હું તાશા બકરી કિલ લેવા આવ્યો.
હાલો આ મારો કિલ હતો ભોસડી ને ભાઈ. આ તો
ઓલો કિલ લેજો ડોડો.
મારો આ ફાર્મસથી મારી
આ તો વ્યવહાર મારો હતો પીચકી.
ભાઈ હવે
હવે ખાધે હવડે હવડે ભોસડી ને.
ખાદડા ફાર્મસથી માર્યા.
એસ કે થી ત્રણ ગોળી મારી પચા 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 ની.
આજે તારે તે પૈસા પૈસા લીધે
હાલ હાલ હવે ક્યાંથી આવ્યો?
વાહ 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 વાહ.
આવી ગયો છે
પ્લાઝમા.
હા
ડોડા તારી પાસે? ઉભા ભોસડીને
તમે
બોલ ને.
ગેંડમાં ગોળી મેલો રે.
મેં
દેખણો ડોડા મરશે ઈ યો કે તારી પીચકી ફાટી ગઈ?
અરે
એ જોજો મરી ભોસડી
એનું કામ નહીં. જા ચોપન અડેલી છે.
એ લે, મને આડી ગયો.
ભોસડી
બોલ,
બકેલે મરી ગયો મારો આને જલ્દી. અરે એન પે મેક્સ સેવન હતી, મેક્સ સેવન ગાયન ફટને ગયા માથું તો સાઈડ મારી જશે.
હું હતું? હું માથું ફાડી નાખ્યું. એ આને મારવાનો હતો.
જેકી ભાઈ રે
તમારા ઘરે જ રેવાય.
એની જીભ ન કસડાય.
આપણે ભૂલ ન થવા દઈએ જેકી ભાઈ. આપણે છે ને પ્રો પ્લેયર છે, આપણને ખબર પડી જાય કે આપણીથી આમ થવાનું છે, એટલે થવાનો હતો ભાઈ.
હા હા, તમે તો છે ને, મારે શું કેવું, મારે બોલવું નથી.
તું પીચકી જાય ને હવે આ બધું ભાઈ બોલો લોડાવો.
તું શોધ બોટિયો.
આ શોપ ટિકિટ ગોતો અને શોપ ખોલો એટલે બે મિનિટની વાર છે, નીચે જઈને ગોતી વાલો.
એટલે આગેની ગન તો લાવો યાર.
પણ ભોસડીના અમુકના જ્વાળામુખીમાં મારી પહેલા ઉતર્યા હતા તમે બધા, તમારી પાસે ગન નો લોડાવો તો હારે દાવાલો ભીમા શક્તિમાં જઈને પલાઈને કીધી ગઈ માઈ ગયું.
પણ ન્યા નો આવી. એટલે ટોકને બીવરાઈ દીધો, બંધો
ત્યાં તાલી બંધ હાલે છે ભોસડીના છે બોલ. તે ટોકનની માથે ન ઉતરે પીસકું.
એમ નહીં, ટોકને બીવરાઈ દીધો એમ બંધો છે.
તો જયુભાઈની ફેવરેટ ગન મારા હાથમાં છે, મેક સેવન.
લાય લાય. હા
તો વજે એનાથી મારે પણ મીરી જાય એવો ત્યાં કાળિયો. ગાઈસ જયુભાઈ જીવે છે પણ
નથી હવે. ના ના, ઈ છે ને,
હા મારી નાખશે જીવતા જીવતા.
અત્યારે જીવે છે જીવે છે જીવે છે.
ઈ છે ને, ના ના, જયભાઈ છે ને, ના ના, ઈ છે ને, ના ના,
બે હાલો પીકમાં જઈને બાજુ હાલો ભોસડીનો.
ઈ છે ને જીવા મારવા ઉપર છે.
એવું છે કોઈ મરદ માણા હોય વી એવો કઠણિયાનું ભોસડીનો કઈ કામ નહીં શોધી ના
હું છું ને ભાણો મરદ.
હાલો બેહી ગયો.
બગલી ઉપર પીકમાં જેટલા પણ કઠણિયા છે ને એ સમય કાઢીને મરી જાય.
મને લેતા જાઓ, લેતા લેતા જાઓ મુજનો લીપ ગઈ તે લેવા.
તું લીપમાં આવી ડુડા
લા જે
બકલી બકલી.
બકલી બકલી લેતા જાઓ મને બકલી.
ગાઈસ જેટલા પણ કટતી હોય સમય કાઢીને એના છે ને આપણે ટાઈમ આપી દેવાનો છે. એ ટાઈમે બધા ઉકલી જાય, આપણે ફળિયા લઈ લઈને પોગવી જવાનું છે ગમે અહીંયા.
ફળિયા
હવે મેં મફલા લઈ લીધું છે ભાઈ.
બસ.
એમ એવું હતું મારે છે ને ડ્રેસ સીવરાવો તો ગાઈસ કોક મરી ગયું હોય અહીંયા જવા હાટું.
હમ
ભોસડીના છે ને કપડા હારા નથી, એન્ટ્રી પડતી નહીં શોધીને. હાલો છે કોઈ માત એ લાલ આવ્યું લાલ આવ્યું આ બંધો
લાલ આવ્યું. એ ઉતરે છે, કોક ઉતરે છે
ગયો છે. હમે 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 ના રિવાય કરને.
અશેક છે, અશેક આવે છે, અશેક આવે છે. ભોસડી
એલા નહીં
મેં જ નથી આવતું.
કહું છું અશેક આવે છે, શાંતિ રાખવાની ભાઈ. અશેક આવ્યો અરે થાશો થાશો
સરખો બનાય.
એ મારે
તું
હા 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 હા.
ડેમેજ છે જેવો તેવો માર લેજે.
ભાઈ. એક એક ગોળી
જો રિવે કરવા રિવે કરવા રિવે
જો ને બધા
ડેમેજ છે, એક ગોળી નથી મારી. બોલે ને હવે
મારી ઓગણ ત્રીસ
બધા ગયા ને
જો જો જો, ખોટી.
ઓગણત્રીસ ની જ મારી.
એટલે તું શાંતિ રાખજો સમીર, શાની મની નો રમજે ભડવા. એ બંદો ન્યા ભોસડીના હામો તને મારે તને રિવાય કરવો.
કીધું ક્યાં આમો?
હા, કરી દેવાનું.
બંદાની ગાંડ નો ફોન કોઈ પેલા તું બધી લૂંટ કરી બિચારો, બધાને લૂંટ વેગી બિચારાની.
એટલે હું અમારે અમારે તને જ રિવાઈવ કરવાના એમ.
એટલે અમારે પાસે બીજું કામ જ નહીં શોધી ન લોડાવો પિસકાવો.
એ પિસ્કો આવો.
મારે કઈ સાંભળવું નહીં, મેં ક્યાંય મરી ગયો. એ ચીપ્સ કોણ પાસે જો તો બેકપેક ચેક કરો, બેકપેક લાઈની લાઈની
નાન છે ને છે ને છે ને છે.
નીકળ ગઈ દે, નીકળ ગઈ
લાઈ
નો નીકળે
દે.
ની દેને સમીર.
નો નીકળે. મારે હવે આળા થાય છે.
હા ભવિષ્યના કઈ જ નહીં હવે. હાલો હાલ સમીર આપણે નવી ગાડી.
નવી ગાડી
આ કોક હતો બકલી લઈને હું પેન છું.
એ ગાડી નો અડતો, ગાડી નો અડતો.
એ આવો પોચનોક સાઈડ બીજો હાલો, ન્યા જઈને બાધી લઉં. આ જે કાળી પડી અહીંયા જો નીચે આ બધું અહીંયા મારી સાઈડમાં પોચનોક સાઈડ ગાય બાંધવા જવાનું છે.
મારા શોપમાં પેલા જવું, ટિકિટ લેવી છે અર્સનલી.
આઠસો ટિકિટ નહીં દીધી તારી પાસે?
હાલે હાલે ડોડા.
ત્રેવીસો ટોકન છે.
અરે ભેંસો આપણે કામ કરી પોચનોક બાજુ લઈ લેવું.
અલા કેને બંદા છે તો?
બંધા મારી પાસે એ ગાયન મારવા જો અમારી પાસે આવું તું
અલા આની પાસે બંદા હે, લાલ આવ્યું ડોડા તારી પાસે. ડોડા લાલ આવ્યું.
અહીં ક્યાં છે?
બોલતો એને બોલ, બોલતો એને બંદાને.
એટલામાં ચેક છે
કિલ લેવો છે.
છે કે ભોસડીનું જો
ખબર હોય જો ને, મને તે કીધું ત્યારે ખબર પડી મને.
ઠીક લ્યો, એક રેવા દે છે મારી હાટુ.
તો લઈ લે શોપ ટિકિટ લઈ લે, શોપ ટિકિટ લઈ લે પેલા શોપ ટિકિટ ફટાફટ.
આ કાળી ગાડી પડી એમાં હું બેઠો.
ગાયન ભરાઈ દે ભોસડીનું.
અર્સનલ
બે હેન્ડ પીક વાળી ખોલી નાખવી છે ને
પીક વાળી તે જોયું. પેલા આપણે જોવાનું ક્યાં હારી ગનું છે.
ગઈ એમ કઈ નહીં ખાવ ખોલ એ લાલ એવું એટલે ભોસડીનું એટલામાં કોક છે
પેલા લેવું.
હાલ હાલ પોગી જા, પોગી જા,
આ જો અહીંયા ગેરેજમાં ગેરેજમાં
એને માદર ચોદ
આવી જા. હાલો
રેડી કિલ લઈ ગયો.
ગયો ભોસડીના તે ગોળી દઈને મારી કિલ લઈ ગયો. પાંચ ગોળી ફીધી હતી બોલો ઓલા બંદાને.
ભાઈ હવે
પડવો આવો નમાલો આવો ખોટીનું ઝૂકે ગઈ નહીં વાળે ખુરશી ઉપર બેઠું પાછું.
કે ગાડી શીપ જોતી, શીપ જોતી, શીપ આવી એન્ડ પાય એમ ગાડી ભાગે છે.
હાલ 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 ત્યાં મૂકી દે, ત્યાં આવી નહીં હું ક્યાંય મેં લા લે આપણી પાસે છે હાલે બીજી આપણી બે કેમ ભોસડીનો ગાડીઓ લઈ લઈ વેચો નમાલો
મૂકી દીધી.
બબ્બે પાસે બોલે લઈ ગયા. બે બે અલગ અલગ વાપરે.
સોદા મનાવો. મારી પાસે મીશા કેરેક્ટર છે, મારી હારે બેહો.
હું મારી હું મારી લઈને આવ્યો.
માર ભાઈ ઈચ્છા છે.
મારી પાસે વિચાર છે, હું મારી ગાડી લઈને આવ્યો.
તું તારી લઈને આવું તે હું ઘરે મૂકી દે, તું તારી ગાંઠ સોજ્યા તે લઈને આવ્યો તું.
આવ ગાડી હે
એટલે મેં કીધું ગાંઠની વાત કરતો હોય છે.
અહીંયા નહીં ને ભાઈ, નહીં નહીં નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં, છેલ્લે છેલ્લે.
આ ખોલ ને ખોલ ને
એમાં
ખોલ લોડા જે કે હા શિબી નહીં રાખો ને ભોસડા બંદા ગાંઠ ફાડ નાખશે.
હાલે હાલે
ખોલા
આ મારે એકલાને વીણવાનું.
ખોલ ને
ખોલ ને ફટાફટ.
બધાનું છે પણ ત્યાં
હું કાંઈ જય ભાઈ નથી.
હાલો આ એમ ફોર એમ પીડ્યું
બધાનું છે.
એ મૂકો ને એમ ફોર લેવા આટું તો હું આવ્યો.
નહીં નહીં, એમ ફોર મારે
લે ઘડી કોઈ એસવીડી લઈ લો. એ છે કે એસવીડી પડી એક આદી એસવીડી આવે જો. હાલો આવી ગયો.
જો ખદડો કોક એમ ફોર લઈ ગયો.
એ મારી પાસે નથી, મેં મુકાઈ ગયું તું ભાઈ.
કોક લઈ ગયું.
આવી ગયો. હાલો હવે આવી જાઓ.
હાલ હાલ હાલ
હાલો હાલો, આમ તો એમ ફોર આપું મોઢામાં,
હાલ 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 જલ્દી જલ્દી.
હવે પાછી આપણી ગાડી આવી ગઈ છે.
પાછી આપણી ગાડી આવી ગઈ, પાછી આપણી ગાડી.
એમ ફોર આપું મોઢામાં. હાલો
ગાઈસ જેને પણ અમારી યાર રમવાની ઈચ્છા છે, તમારી કરતા વધારે છલ મારે છે યાર, તમને ખબર નથી મારે નીચે ભીનું થઈ ગયું છે.
ફટફટ ઉઠી આમ ગાડી ફટ
તમારી કરતા વધારે છલ છે મારે રમવાની તમારે યારે. અત્યારે આપણી પાસે લાઈવની સુવિધા નથી યાર. જેમ લાઈવની સુવિધા થાય છે પાંચસો ટોકન લઈ લે ફટાફટ.
ચટ્ટા તો
હું આગળના ટોકન ટચ કરી લઉં.
અરે બેવાનું
હું કર.
બસ બસ બસ. એટલે છે ને લાઈવની સુવિધા થાય ને આપણે બધા ભેગા મળીને રમવાનું છે. અને ફ્રી ફાયર વાળાને હું કમ્યુનિટી પોસ્ટમાં છે ને કમેન્ટ કરીને કહી કે તમે કામ કરો કે તમે ફ્રી ફાયરની અંદર છે ને ચારની જગ્યાએ આઠ પ્લેયરની સુવિધા કરી દો.
હા
આઠ પ્લેયર તારી મને ભોસડી શોધી ના લે માદર ઉતરો હું કમ છે
એ હે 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 બે બે બધા બેસે
એને પડી એને પડી છે મારી લે ને ધીમે ધીમે નાખી
આગળ વ્યા હાલો. હાલો ભાઈ આવી ગયા, ભાઈ આવી ગયા.
આગેથી મારે ભોસડી ના તારી માસીનો ગ્લુ નાખ સુધી ટીમ બાકી છે બ્રિજ
હા હું છું.
શોધીને અહીંયા આવીને ઓલી બ્લુ ફોન નાખી મેં. ઓલા ઓલા પણ બંધ હોય નહીં મોનો ભડવો શોધું રતા ન્યા જવું છે. હા તો કોણ છે?
બેવા દે, હું છું હારે.
બે હું જ નથી, પેલા હું પહોંચી જાય.
રે બે મિનિટ.
અરે હું પેલા પહોંચી ગયો અહીંયા, એન શોધ ગાયન પણ મને માર્યો લોડે. અહીંયા બી આવો, અહીંયા બી આવો તો માથે છે ઉભો રહે, ભોસડી ના કે મહેશના સદનારા
હા ડેમેજ છે. એ લે એ લે એ લે ઓ મારે. હા પ્લસ તો કર.
ગયો ભોસડી મેરીનો.
એવું કોણ કરે?
અમે જોયું ને ભોસડીને.
એ અહીંયા જલ્દી બે જલ્દી. એ કોણ આવશે?
એ મારી ગાડી એલા ભોસડી ભાગ એલા ઓલા પીકની લીપમાં બે જમાઈ ગયું.
હું હળગાઈશ.
હાલો ફટાફટ.
કઈ એલા
આને ખાક નથી.
લા હોઈડે ગાસ ગામના ગુજરા ઘાંઘા જ્યાં ભોસડી. આ કોણ હતું લોડું ભોસડીને?
એટલે આડી કોણ નાખ્યા?
ઈ કોણ હતું? ચાલુ એટલે રૂપે મેડી મારે મારે રગલો ભેન ચોદો.
આ તો અહીં દોડે છે.
કોણ છે? ડોડુ ડોડા બટા પીછી કે બટા હું પાછી મારી એટલે હું રેસમાં પેલો.
મરદ માણસને કોઈની બીક ન હોય મારા કલેજા.
લે આડે
એલા ભોસડીના બોલ એ બગા કે ફાટી ગઈ. એ ગ્લુ નાખ, ગ્લુ નાખ, ઉતરીને ગ્લુ નાખ, ઉતરીને ગ્લુ નાખ. સમે ડબી સમણી તારી હામો હેઠે છે, હેઠે જો.
ક્યાં બંદો ક્યાં બંદો ક્યાં?
હેઠે છે. એ ઢોલ એક જ બેઠો.
વાંધો નહીં, મેડિકલ મારી લેવા દે, મેડિકલ મારી લેવા દે, હું આવું છું.
હું વાંધો નહીં, હું ભાગું છું.
આ ગ્લુઅલ તો ફોડાય, આ જગ્યા છે ભાગા જરા પેન છે.
આ જગ્યા છે તે.
પાછળથી બે બંદા આવે તો
આવે છે અહીં મારી પાસે બે નહીં ત્રણ જણા, ત્રણ જણા, ત્રણ ચાર જણા છે.
રે હું છું
આ મારે પાસે નથી મેડિકિટ, નથી ગ્લુ, હું ભાગું છું.
એને રશ કરવા દે. એ ન્યા નો જવાનું. એટલે મારી સેટિંગ તમે ભોસડી નો હીરો લ્યા
તમે બધા ફાઇટ લો. હું છે રિવાય બધાને કરી, મારા પાસે છત્રીસો ટોકન છે.
કરે રાખજે રે ભાઈ. ગયો શેખ બંધો છે કોઈ ન્યા?
ગ્લુવલ દોડું ભાઈ. આ જો ને ગ્લુવલ મેં જો ગાડી લીધી એને ભાગ્યો.
અરે બે છે, બે બે ભાઈ.
કોક રિવાઈવ કરે હાલજો હાલજો, કોક રિવાઈવ કરે હાલજો.
આને મારો ધ્યાન દે.
મોકો બે ડેમેજ છે,
હજી એક હેઠે છે
ઈ ડેમેજ છે.
પેલા મારીને એ ગોળી નો મારી એમ
ભોસડી બોટ. એને મારે સદ્ધા મરતા જ નહીં શોધી ના ગાડ ફાટી ગઈ દીધી આ મારી છે બકાલાની.
કેટલો મારો મરતા જ મરતા.
આમ કોણ હોય? હટ
ઓલો દોડીને આવે, ઓલો દોડીને આવે માર. બહુ ડેમેજ છે યાર, એક જ ગોળી નો છે મારા સામે.
ઉભો રે. હાલ હાલ ન્યા સા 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 જો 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 ભોસડી મરી ગયો.
કેવો ડેમેજ
લોન્સર માર્યો મેં બેન. એટલે ગાડી છે સમીર.
હું તો અહીંયા હું થોડો હું પીક ની બારો બાર આવી ગયો.
હું તો હું તો હું તો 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 તો
મરદ નો ફાડ્યો પ્લસ કરીને આવ્યો હતો.
હું પીક
કરી લીધા ને કે પ્લસ મારી તો ગાંડી ફાટી ગઈ છે ભાઈ.
પેલા કવર આખું ફાડી નાખ્યું બોલ.
આ ગાડી બાડી ઉભો રે. સનડો છે જેક જોતો ઓલા માં છે જો.
દોઢાઈ મંદર તું કેમ ગયો?
તે શાંતિ હો, ફોટો શૂટ હતી ડોડા વાળી
હા છે ને, ના ના નથી નથી હો
તે મોટો હોય
હે જોતો
બાઈક લાવવાનું
તે
નથી.
અરે ગાડી લઈને આવો ને કદા
હોય છો ને ગાડી. હું ઝોનમાં જાઉં છું હજી,
તો ઘરે રે ભાઈ તું.
પ્લીઝ, ગાડી લઈને આવો ને. લૂંટ અમારી પાસે ધમડી છે.
ઉભા હું આવું રે, હું આવું છું.
જલ્દી બે જણા હમાય જેવી ગાડી લઈને.
હું ઝોનમાં જાઉં,
ચાર જણા હમાય જાય.
હાલ તો વાંધો નહીં, જલ્દી ફટાફટ.
એ કવર ફાટી ગયું યાર.
ઉભા આવવા દે.
શેખભાઈ હારે થઈ જાઓ.
રિપેર કિટ આપો ને.
રિપેર કરી મારી પાસે એક જ છે.
બંધો
માલે
એક તો એક ઘા કરી દે
ગયો
હાલ
મારું કવર હાવ
ગયો.
ફટાફટ ગાડી લઈને આય તું.
આયો આયો આયો.
મેડિકિટ મારી પાસે એક જ વધી છે.
રિપેર કિટ ઘા કર, રિપેર કિટ ઘા કર.
માર પાસે બેસ છે.
તારી પાસે રિપેર કિટ છે?
હું તને મેડિકિટ આપું, તું રિપેર કિટ આપ.
રિપેર કિટ મારી પાસે એક જ છે.
ફાટા ફાટા કરે છો.
તે લાઈને એમ ફાટી ગયું કવર.
ખબર પર બંદૂક આવે દે.
બંદુ.
જો મેગી સમીર જલ્દી આય. આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ.
અરે પચાસ મીટર પચાસ મીટર. બેસો બેસો
મેડિકિટ ચેક મૂકજો પેલા પેલા મેડિકિટ મૂકી દીજે મારી પાસે.
હા પણ આવા તો દે.
બે હે.
બે વીસ વીસ રેકડી મેડિકિટ તો લઈ લેવા દે મને, મારો બ્લડ ઓછું છે. જેક મેડિકલ લાય આવી સમીર મેડિકિટ કાઢ.
હા
લે
But thank you. હાલ ઉભો રહેજે, ઉભો રહેજે.
એલા ક્યાં વાહે લે
હવે ક્યાં કાલે સા આ જાવ દે, હું પાછા બેઠો બેઠો છું. સોદીનું કોણ લોડો થાય છે? સાલું ગાડી મારું ગાયનમાં ગોળી.
ફૂટે.
જલ્દી પકડ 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 ભાઈ, બંદા પાસે લઈ લે ડાયરેક્ટ.
બંદા ભાઈ આતા બંદા હેઠે છે.
હા ગાયન ફાડ નાખું આ વખતે તો. બોલે ક્યાં મારા એ ડોડા કેતો ખરા બંદા છે એમ
ચાર બંદા ચાર બંદા.
ઝોનમાં નહીં, ઝોનમાં નહીં, કોઈ દી
ઝોનમાં નહીં
એ એ એ એ એ મારી પાસે એમો ફૂટી ગયો.
કોઈ દી ઝોનમાં નહીં.
તો ગાયન મરાય તું ભાઈ. જાવ દે, જાવ દે, હેઠે જાવ દે ભાઈ, પૂરા કરી રાખી સાઈડમાં રાખજે, ગાડી હળગી ન પડે.
આ હેઠે દેવી, હેઠે દેવી.
હાલો
હું લાભ લઈશ.
એ એટલે પાર્કિંગ કરી આપણી ગાડી.
હું તે તું મોઢામાં લઈ લે, લાભની ક્યાં કરે સોજે.
એ લો બચાવ આવ્યો તમને.
આ કઈ જાળી વાળી નથી.
ક્યાં છે?
ગાડી ફોડ.
જો એક ગાડી પડો
કિલ લઈ ગયો, વાંધો નહીં.
ઉડી પડી
ગોડી ફૂટી ગોડી. થોડા મારવા નથી મરી ગયો. બોલતો ખરી,
ગયો એ એ ડોડા પીછી
બોલતો નથી.
બોલતોય નથી એમ.
અરે મારો તમે હજી જીવે છે ઈ.
રંડવા રિવેશિયા.
પૈસા મારો.
જમણી બાજુ બંધ આવે છે, ગાડી લઈ લે મીશા વાળી.
એવું કોઈ માર પાસે છે.
આ સનડો આવ્યો લાલ આવ્યું, આ ઘરમાં બંધ હશે.
લાલ આવ્યું, લાલ આવ્યું.
શું આવ્યો?
એક જ ગોળીનો છે
માલે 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 બરોબર છે.
કેરેક્ટર વાપરી.
એક ગ્લોવર પડી ગયો, ગ્લોવર પડી ગયો.
બંધો આવ્યો
રિવાઈ કર પેલા મને. ભાઈ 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 રિવાઈ કર ને, મારે ગ્લોવર પડી ગઈ છે,
હા આવું છું
ગયો
ગ્લોવર પડી ગઈ છે.
આપા આવું આયા
દાસે વાપર
તું બરોબર. હું છું અહીંયા, તમે સમી જીમા તમ તો અહીંયા છું, હું તને રિવે કરું છું બીમા તું યો.
કેદી તું આવી.
સનેડો પાડું.
આ રહ્યા સરાડા.
અરે ગાયન પાડ લે તું.
પાડો મેડલ, પાડો મેડલ હોય એટલા પાડો મેડલ ભાઈ.
આ બધા સનડા લઈને ફરી વાલો તો ગાયન ફાડ નાખી તું મને ભોસડી મને
એક છે પાડવા મળે એટલે એક હોય માણા પાસે.
તું બીમા તું તો પાડવા માં છે કોઈ તું એટલે બધા ગાડીઓ લઈને આટા મારો માઈ ગયું.
આ ગોરે છે મારો સનેડો. હાલ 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 બે ગયો.
મારી પાસે મીશા છે.
આય બે સમીર, આય ગાડી પડી લઈ લે.
અરે મારી પાસે સનેડો છે, સનેડો.
ભોસડીનો સનડો ગાયનમાં ભરે તું. એટલે પીસી કેમ કે બોલતા ને પીસી?
હું ઉપર ચડું પીકના ઢાળે.
હા તમે આવી છે પીકનો ઢાળ છે એ લોડા,
પીકના ઢાળે, પીકના ઢાળે, પીકનો ઢાળ.
હા ઈ તેને પીકથી મિલના વચ્ચે
યા પીક,
મિલનો ઢાળ છે લુડવા.
એને મિલ્ક કહેવાય.
અમારો સનડો ફૂલ ચાર્જ હશે. લોડા બે એ બંધો ઉતરો, બંધો ઉતરો, જલ્દી આવો.
મારે તે મારો મારો મારે મારો
ઉતાર્યા અહીંયા આયા આયા ઉતાર્યા.
આ જો બંધો એ એ ભોસડી
અલુડો.
મારો કિલ લઈ ગયો, વાંધો નહીં.
હજી કેમ મેરો આ કિલ કિલ આવી લઈ ગયો. તે છે વારે વારે કેટલા કિલ ગયા
જો જો જો.
ગયો ને ડોડાઈ
છે.
હા
ભોસડીનો મને મારવા કરતો તો લે ગાયનમાં ગોળી મેલી દીધી.
હું એમો લેવા આવ્યો, મારી પાસે એમો નથી.
ગાડી વાળો આવે સમીર, ગાડી વાળો આવ્યો.
મારી પાસે એમ ટેન નો એમો હતો, હવે મળી ગયો છે.
એ માર માર
છે કોઈ હવે?
પેલી ઝોનમાં વયો ગયો છો તું.
કોઈ
ક્યાં
આખો ભોસડીનો પાદી ગયો કો વાંય છે ભૂંડી પગ.
એ આ સમીરિયો
અર રમતા રમતા શોધીને તમારે બધા પદાય કેમ છે મને ઈ નહીં સમજાતું.
તું તે
સમીરિયો બંધ આવી જાય ને એટલે ફાટે ને એટલે પદાઈ જાય.
અર ભૂંડી વાજી હો ડોડા પર.
સમીરિયો હમણાં હમણાં મને કે ખબર એ કે આવ્યો ને તે બાય છે
જો હે ભાઈ,
આ ગયો.
પાદીને કે વાંસી તમને
એટલે તમારી ગાંડ્યું પણ ભૂંડી ગાંડ્યું છે,
આ વાસી આ હાથ પાયદો છે, હાથ પાયદો છે,
ગટરી આવ ગટરી આવ
કેવી ગાંઠ મારી લોડી શોધીના ગટર ઘરે ત્યાં લઈને આવો છો કોણ લોડાવ?
હાથ પાયદો છે. તો કરે ભાઈ પંખો કર, પંખો કરે.
ગાયણ છે ગણે હેડે ભોસડી ઘડીક રે ભાઈ, પેલા ગેમ પૂરી થાય પછી બધે પેલા પા હું ખો પાદણ આવે શોધીનો બધે.
ટાઈટ વાય એ વાસ કપ
ગટરી આવ.
વાસ થાય.
ગાડી ગાડી સંડોડો આવ્યો, હળગો આમાં મોરો મોરો કરી દે દે મોરો મોરો સમીર.
ઓ ઉડ્યો લો.
ઓ સમીરનો સંડોડો તો ઉડ્યો હાલી ગયો.
કેવા કિલ કરે છે?
કિલ લઈ ગયો, કિલ લઈ ગયો.
અહીંયા ઉપર ઉપર
એની માને
ઈ શું કર્યું?
કંઈક ઘા કર્યું એમ, કંઈક સારું ઘા કર્યું.
અલી ગયો.
રીવે કરશે.
એટલે એને ધીમે ધીમે નાખી. તને ઓલા નો થયું રિવે રિવે થવા દે ભોસડી ની સોય દીના મંડી તું એવી ચાલે. મારું કિલ જવાનું છે. કિલ વહી ગયું ભોસડીનું મારું. દસ કિલ થતા
કેવા કિલ બોલો મારા યાર.
દસ કિલ થતા ચેક ભાઈ કાયદેસર હો મારા. હું કેવું તમારું?
નહીં બરોબર.
અરે મારા થઈ જતા, શું કરવું?
મોરો દે સમીરા મોરો દીધો ને તો સમીરનો સન્નાટો હવામાં વહી ગયો.
મારા વીસ કિલ થઈ છે.
મારા આઠ જ હતા.
મારે આઠ આઠ અઢારસો ડેમેજમાં આઠ કિલો હારા જ કહેવાય.
રેડી આપો રેડી આપો ગાંડ ભરાવા ગયો બધું. રેડી આપે ભાઈ ડુડા પીચ કે કેવો રમી ગયો તો. પાણી લે પાણી લે પેલા. ગાજમાં કહેતો હતો ને મોન્ટે ભાઈ એકવાર કાબુ બહાર ગયા. જઈલો કાળિયો બોટ્યો છે.
એટલે ઈ કે
જો જરૂર પડી પણ આપણે નોખા નોખા આંટા મારતા હતા તોય કોઈ મર્યા.
હા એ ને
લગભગ મને યાદ છે કે આપણે શહેરમાં કોઈને શોપમાં રિવાય નહીં કરવા પડ્યા.
હા હા કોઈ નહીં.
હા
નોકડાઉન ભલે પડ્યા હોય પણ શોપમાં રિવાય નહીં કરવા પડ્યા.
પાછા આપણે ખાડામાં ઉતર્યા હતી તો જો બની ને હાથમાં યુએમપી વાળો છે.
ભાઈબંધ તું બની છો ને તું અંદર આવ. તારે હાથમાં યુઈન તારી ગાંડમાં ભરે દો ને ભાઈબંધ આમ જો નામ યાદ રાખી દે મોન્તુભાઈ.
કટ્ટો મોન્ટુ
મોન્તુભાઈ શોધીને નાના હતા ત્યારે ગમે ત્યાં હિંગી જતા. હવે જો ગેમમાં હિંગી જાવ તો ભોય ચડીને શોધીને મને સમજી ન રાખ્યો.
કે આંકવાની વસ્તુ હે, સંડાસ નથી તમારે ઘરે?
તું તું ખોબો થાય તાર ખોબા હિંગી જાવ ભોય ચડીને.
હાલે ખોબા
મારે તને શોધીને મને તો મારે
આના મોટા માંગી જાવ.
હાલ
અમારે ગરીબી એટલી હતી ને શોધીને અમે એક ડબલું અફોર્ડ નથી કરી શકતા. ને ઝબલામાં પાણી ભરીને જાતો હું સંડા જવા.
હાલ
એવા દિવસો અમે જોયેલા લોડો.
ગેંડું કહેવાય એટલે કાળે ઓલી પ્લાસ્ટિક ની કાળું કાળું આવે,
હાલ કે ધક્કો મારવો પડશે, ઉતાર
હા ઝબલું કાળું ગઈ કાળું હું કરવું ભોસડીનું જિંદગી થોડી થઈ ગઈ ગાઈસ.
ગાંડે કાળી જમલું કાળું
બસ.
તોય ઘમંડ છે.
સારું શૌચાલય ઓલું સરકારી શૌચાલય બની ગયા, મેળ આવી ગયો. હવે એમાંય ભોસડીના હિંગી જાય સુધીના અહીંયા રસ્તામાં. ઓલે કે સાર્વજનિક ગમે સાર્વજનિક મૂતરડીમાં તમે મૂતરવા જાઓ ને, હવે અમારા ગામમાં એક મૂતરડી છે રેડી, ત્યાં અમે મૂતરવા જઈને તો ભોસડીના બધા હિંગી હિંગીને વૈયા જાય શરમ વગીને.
લેંડા પીડા તો લેંડા લેંડા પીડા તોય ભૂસ ને.
વીઆઈપી લોકો એવો અનુભવ ન કર્યો. ક્યારેક જાવ ને કે એક બંદો ઉતરો આ સારી આપણા છે કોણ ભોસડીના
બીજું કઈ કઈ પડ્યું હોય. હા હાલો, મને એમપી ફોર્ટી મળી ગઈ. વી આવો.
આવી ભૈયા બહુ
ન્યા બંદા છે, ન્યા બંદા છે.
એકે જોતી એકે
હાલ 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 લે લે
એટલે જવાનું છે ને
આજા આયા આયા આયા
બાર બંદા
લાલ હોય તારી પાસે.
કિલ છોડો ને
તું એમાં ચાલીશ
કોઈ દેખાતું જ નથી, કોઈ દેખાતું જ નથી.
ગયો.
ડબલ વેક્ટર હતી બોલી ડુંગળી પાસે.
અરે એટલે ગેંડમાં ગોળી મેલી લીધી. ભૂલ ભૈયા બંદા આવી જાવ જલ્દી ફટાફટ. કોઈ સમય રે રે
નહીં
આવો હું શું
આવી બંધ વચ્ચે છે વચ્ચે છે લાલ.
તો મરવાના. આ છે
હવે
એ લે એ લે જો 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 એ
કાવ છો કાવ છો
છે કોઈ
સર્કલમાં એક બંદો છે, સર્કલમાં બંદો છે.
કયો છે
જેકભાઈ છે ક્યાં ભોસડીના મને દેખાતા નહીં.
આ સર્કલ નથી દેખાતું.
લાલ આવ્યું.
એ કિલ લે ના મારો મારો કિલ.
ઓ તારો ભોસડીને કિલ છોડાવવાની બીક લાગે લોડાના બધાને. હાલો અરે એ એક સેમેન્ટ કોને લીધી અહીંથી?
ગાડી ગાડી ગાડી
લે આ પી ગયો છે હું રેડી થઈ ગયો એવું કે ગાંડો થઈ ગયો.
હું ખબર
લાલ આવ્યું
લાલ
એ બો કેવો હેડ માર્યો તારી એક ફિનિશ કરવા આવે.
આઈને ક્યાં ફિનિશ કરવા ભોસડીને.
મારા મામા જા લગી મારે હારે માતરે કોણ બીક નથી. હાલો
એટલે હવે તું મને મરવી ન નાખતો ભોસડીના, બીજું કઈ નહીં.
આવી જાવ જેટલા હોય એટલા
તારી ભાઈ અરે આ ગાય ને મરાવી ને હું જેટલા હોય એટલા વૈયા લોડા ભોસડીના કે હું ધંધો નહીં કરીને બેઠો લોડા.
મારી જાવ મારા મામા ની. હાલો હું નાની મારો
આ બધું વૈયા
જલ્દી આવી જાવ. કેરેક્ટર આવ્યું કોકનું હતું.
લાલ આયું લાલ આયું.
સમી લાલ એવું તારી ભાઈ તમે મરી જા.
બંદો માથે છે બંદો માથે છે.
એ બધું ફાઇટ થાય. આવો છો, આવો જલ્દી આવો તો.
દહ દહ વાર તો બોલે શોધીને તો તું લેવા માંડ તમ તારે દીધા જા.
એ કિલ લેવા જલ્દી આવો.
મર્યો સમીરે?
મોટામાં જા તમ તારે લેવા જ મળે જેટલાના ગમે.
ના રે ના,
આ કેરેક્ટર વાળો ગયો એક, કેરેક્ટર વાળો ગયો એક ઉપર.
હા
ક્યાં ભોસડી મહિનો વયો ગયો.
ગ્લો લાગી છે, આવો ને યાર.
આ માથે રહ્યો.
એલ શેપમાં બંદા છે.
ગ્લુ ફળ, ગ્લુ ફળ, ગ્લુ. અરે ભોસડી ના સમીર, ન્યા આડી ઓલી ખાલી ક્યાં છે શેખ?
હા ઘરમાં મોકન સાહેબ નથી
આટે સમીર હેઠા તો ન્યા જઈ છે ભાઈ. ન્યા હું સકડું નાખું, ન્યા ડેમેજ થોડું પડે તો. એ જો તરીની પડી જા ગીરી જા. હમલો કહી દે ભોસડીનો પણ.
વાહે તમારી પાસે નહીં
બરોબર, ભોસડીની ગેણમાં હમલો કહી દો. હવે છે કોઈ ગાય જોઈ લો, ગુજરાતની આખી સ્કોડ, અમારા બધા ટીમના મોટામાં મોટા હાઈએસ્ટ પ્રો પ્લેયર ત્રણ સમીર બોટ છે.
વાઇપ આઉટ. ના ના વાઇપ આઉટ.
એટલે ઘણી વાર મારી જશે દર.
હે ગાય, તમે કોઈ અમારી હારે વની વન જોયું સમીરનું ભાઈ?
કીધું જ નહીં. સબૂત શું છે તારી પાસે? સબૂત શું છે ભાઈ?
સબુ નું ગાયણ કાળી એ એ એ એ
જનતા પ્રૂફ માંગતી હે.
મેં મેં કીધું આરસો ના
સીઝન બી ભાઈ રોઝા એ
ગાંડમાં ભરાય એ ભરાય ગાંડમાં,
અહીં આવી આવો, હેઠે હાલો.
સીઝન એમ ફોર્ટી
ગાંડમાં ભરાય.
તો હું કામ નહીં.
એમ ફોર્ટીન.
એમ સિક્સટી
એમ ફોર્ટી એ મારા માર વાત માર, કોઈ કોઈ ને રોકે.
આ બંદા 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 પહોંચો બંદા ફટાફટ આવી જાઓ. ગોતી ગોતીને મૂકી ના આ બંદા બંદા જોર્યો. ચાલો આવો ફટાફટ.
કોઈ ગયા કોઈ ગયા. ઈ હું મારે છે?
ડાઉન.
મારો કિલ સોરાઈ ગયો. હેડો હેડશોટ મેરો તો શોધીનાની ગેંડમાં.
એ આમથી પડી, આમથી
બંદા
હાલો હાલો હાલો, ગેંડ ફાડી નાખવાની. ચાલો, કોઈની વાટે નહીં રહેવાનું પડે. ગાય હેકર કોને આટો મારે આપણી સ્ક્વોડ. ઓલા ડબલ ડોની માથે. એ હેડ હેડ ગ્લુ ના ગ્લુ ના કઈ આવીને એલા ગ્લુ ભોસડીને કોઈ ગ્લુ ન નાખી. ડબલ ડોરમાં બંધો છે. હવે હું છે લોડા?
એ લૂંટવા હું છે હું.
વીણવા.
મારી લૂંટ પડી પીસકારા શરમ કર. સમીર રીવા મારી જા. ડબલ ડોરમાં બંધો છે જેક.
એ એ એમ ફોર ચડ્યું ચડ્યું.
હા ન્યા વાટે જ ઊભો છે.
જા જા ખુલ્લામાં જા કો હમા શેક એક નંબર. હાલો જો જો જોઈ ધીમે ધીમે નાખી. સમીર ખતમ કરતો.
કેમ કિલ તો આવ્યો ને? હા સમીર સમીર જલ્દી, મારો કિલ નો છે, મારો કિલ નો છે,
સમીર ઉપર છે, ખતમ કરતો. ખતમ કર, ખતમ કરે.
રિવાય થાવ દે સમીર, રિવાય થાવ દે.
મારો કિલ સમીર મારો. હા
એના ભાઈના કિલ થોડા મૂકે ભોસડીનો.
બે હંપી ગયા, હંપી ગયા, હંપી ગયા, ખદડા હંપી ગયા,
હા લે.
આ તો ગજ્જા થઈ ગઈ.
હા
ગજ્જા થઈ ગઈ ભાઈ. Hashtag Sameer bot, hashtag
hashtag
ચાલ આઠસો
બકાલી બોટ.
બકાલી વાળા બોર્ડ ગાય છે.
પ્લસ કર્યો ને કોઈ થઈ ગયું.
આ ચારસો વાળો રીવે કર્યું ગરીબે ભિખારીને. હેડ મારી જિંદગી થોડી છે.
પેલા માંજા તો ટોકન હું નો આપે, મારી પાસે નહોતો.
મારી પાસે બસો હતા, મારી પાસે માગી લીધા તો લોડો હું આપી દઉં.
મારા પાસે નવસો હતા.
ગેણમાં ભરાય.
મારે પાસે હર્ષ હાલો, હું ખોલવા જાઉં છું. હર્ષ
ઉભો રહે છે. હું પેલા અહીંથી લૂંટ કરી લો, પછી હર્ષનો ખોલવા દેવી.
કોઈ નથી દેવાની.
ક્યાં સમીરભાઈ?
પહેલી વાર મોન્ટીભાઈ મેરા છે
ના ના,
કા સમીરભાઈ?
એ અમારા બંદાની ભૂલ શોધી નવની.
કોઈ નથી દેવાનું. એકલો જાશ, એકલો જાશ.
કા સમીરભાઈ ક્યાં ગયો?
ભાગો ભાગો.
સમીરભાઈ ના લે, સમીરભાઈ ના લઈ જાઓ ને ભોસડીને.
ક્યાં ભાઈ સારો ક્યાં ગયો તમારો? હે ભાઈ સારો ક્યાં ગયો તમારો?
યા સાહેબભાઈ નથી ને એમાં બધા ઘાંગે ચડ્યા લોડા. આરસો નો આરસો નો. સાહેબભાઈ મારે યાદ કરવો પડશે ગાઈસ.
મમા
એને બોલો છો તો પછી બુજા નહીં થયું થાય કાંઈ.
હા એટલે જ ને
એ મારી રહ્યો પાછો લેડીજ ઉભો રહ્યો,
જો આમ જો કેવા ખદડા છે બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા.
ખોલી નાખી શોધી નો.
હા વાટાઈ નો જોઈ
બોલી નાખી બોલ.
મારે રીઝન ખબર હાલ છે કઈ.
સીઝન જો મોઈક
એટલે ગાઈસ આ થોડુંક સમજો યાર. તમે ભલે તમારી ભાઈ ભલે પૈસા વધી ગયો,
કીધું હોત તો હું એમ ફોર્ટી મોટામાં દઈ દે.
મોઈક મોઈક
એનો વાંધો નથી મારે, તમારી પાસે પૈસો વધી ગયો એનો મારે સહેજે વાંધો નથી ભોસડી ના, પણ છે ને તમે ધ્યાનમાં જ છો પીસકી.
ઓળખાણ લઈ જાઓ જટલા હોય હેઠા બંધ આવી જાવ.
તમારે છે ને ખાસ એટલું ધ્યાન રાખવાનું કે તમે બહાર પ્રવાસે નીકળતા હો ને તો આ સાર્વજનિક શૌચાલય છે ને આપણે તમ તારે સુવિધા આપી છે, ત્રણ રૂપિયામાં હંગી શકો તમે. તમે ગમે ત્યાં જગ્યા ગોચો ને ત્યાં ત્રણ રૂપિયા તમને હંગવા દે. એટલે છે ને આ ઓલે જે ગામનું ઓલું સન ઓલું મુતળી હોય ને ત્યાં નહીં હંગી જતા ભોસડીને કોઈ. અગર કદાચ હવે આવ્યું છે યાર. એટલે અમારે બિચારા ગરીબોને કે મુતરવા જઈ સંડાસ નથી ઘરે, તમે ભોસડીને અહીંયા માણ એક હંતન મૂતરવા મળતું હોય ત્યાં તમે ભોસડીને હંગી હંગીને વૈયા જાવ છો.
એ લે, આ મારા હારે કોણ છે?
મર ભોસડીના
મારા હારે કોણ છે? ગ્લુઅલ માર.
કોઈ નહીં.
અરે યાર, કઈ રીતની ગ્લુઅલ મારી યાર,
સમીર
તું આડો હતો એટલે
હમ
આપણે વિખાઈ કેમ ગયા છે? તાર પહેલા લેવું સમીર, મરવું છે સમીર?
દેખાય ગયા.
એની માને
તમે રિવાઈવ કરી દો.
નહીં કરતો ને
સહી પહેલા રિવાઈવ કરી દો.
કેટલાક છે સમીર?
એક
હું તો ભાગી
મરી ગયો ઈ?
ત્રણ હતા,
મરી ગયો?
એક વધ્યો છે. ચલો
ડોટા અહીંયા રહેજો, હું આવું છું.
હું તો ભાગી ગયો.
અંદર છે?
ઓ અહીંયા ગાડીઓ જો આવી.
અંદર છે સમીર? ક્યાં છે?
ગયો. ત્રણ ત્રણે ત્રણ ગયા, ત્રણે ત્રણ ને માર્યા,
કાંઈ વાંધો નહીં, મરી ગયા ને બે એને માન છે.
ત્રણે હેડશોટ માર્યા, ત્રણે હેડશોટ માર્યા, ત્રણે હેડશોટ, ત્રણે હેડશોટ માર્યા રે.
હવે ને હવે બોટિયો ગાંડો થઈ ગયો લાગે યાર. હાલ નીકળ ત્યાંથી બહાર આ બાજુ
ટોકન એટલે
કે ગાંડમાં ભરવા ટોકન એટલા બધા હવે નથી દેવા.
બસો ટોકન એમને ખાલી એ આ
ઓલો પીસકી બધું વીણી ગયો.
ડોડો તમે ભોસડીના મરાય નહીં ને, અમારો લૂંટી જતા શોધીનો બધા.
મરે છો હું લેવા?
અમે ક્યાં નો કીધું
એ ટોકન એમને હાચું રાસિંગન લેવું છે.
ગયા ગયા ગયા, પાછા ગયા.
જો પાછો ગયો.
ભોસડીના ક્યાં એ ક્યાં ગાડી કાઢો ને ત્યાં સેવી
એ મારી પાસે ત્રણસો યાર ટોકન છે,
અરે અરે હું આરામથી આરામ.
એ ફ્રી રીવા ગયું લીપ. અરે લીપ લઈ લીધી ભોસડીને. એ
નથી દેવા ટોકન, કાંઈ વાંધો નહીં.
હે હું કરતા હું
ઓલા રીવા મારો પેલા અને આપણી બાજુ જાય. બંદા ક્યાં છે જેક?
બંને ઓલા હેઠળ પહોંચીનો મેન ઘર છે વચ્ચેનો રોપની પાસે બે હતા.
હા હા કેટલા હતા? બે હતા ને સમીર?
હા
હારે હાલ ફટાફટ રાસિંગન ગયું માય હાલ ફટાફટ અહીંયા બાદ જાવ છું.
હો ટોકન એમને યાર.
હાલો રિવાઈવ કરો. હાલો
લા ભીખ ભોસડી ભિખારી
એ રાસિંગન લેવું છે ને મારા ભાઈ, હો
નથી દેવા.
બંદો ઉતરો, હું જાઉં છું બાદ, મને રિવાય કરજો.
હો ટોકન, હો ટોકન.
માઈ ગયું
આવું કરવાનું
અરે એક કામ કરતો,
ગાંઠ ફટી.
હા હા
હલો તું કોઈ તને પગું સીધો ત્યાં જાઉં.
હા
ટોકન એમને હો
ચાલો
ભાગ ને આમ વો ફાઇટ કરે છે ને અને ટોકન જોતા હે.
કઈ વાંધો તો તું મેર લે. એક નો રીવે, એક નો રીવે.
હા નો કરતો રીવે જાવ દે તારી ઉપર સાપ માની લાલ આવી તારી પાસે.
મારી પાસે બંદો છે
મરી જા જલ્દી હાલ એટલે હું રિવાય નહીં કરું.
હાલ ક્યાં છે? હાલ મરી ગયો.
જોઈ જો એટલે બંદો આવ્યો
ઓલા સામે ફાઇટ કરે ને અને રાસિંગન લઈ ફરવા.
પેલા કંઈક વાપરું એને, કંઈક વાપરું એને ગયા.
એ એજે ગાંઠી ગયો. આ ભોસડીના સમીરિયન મેં કીધું તું હારે થઈ જા લોડાય ને.
અલા હું તો છે યાર.
ક્યાં છે ક્યાં?
અરે રિવાઈવ કર, રિવાઈવ કર.
ઓલો રિવાય કરવા આવે. પેલા મારી પર ગ્લુ નાખ, પેલા મારી પર ગ્લુ નાખજે. બે બાજુ એક ગ્લુ નાખી દે જલ્દી લે. ઓલે પણ ગ્લુ નાખી દે. મારે રે મને ભોસડી પેલા મામાને રિવાય કરે. બંદો આવ્યો,
આ ગ્લોલ મારી, રિવાઈવ કર દે, ગ્લોલ માર દે.
એક આવ્યો ગયો.
ગયો ગયો.
સમીર ક્યાં
આવો આવો
રે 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 સર્કલ થઈ જા સર્કલ થઈ જા સર્કલ થઈ જા.
ભોસડીના ક્યાં છો તું? હું સર્કલ છું.
ખાલી સો મીટર આપો લે, ખાલી સો મીટર આપો.
એ તમારું ગ્રુપ ફૂટી ગયું.
પચાસ
લે જો ભોસડીનો લે કે લે લે મલે મલે કેન પર કોઈ
જો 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 જો.
હજી છે, હજી છે, હજી છે.
મરતો નહીં મરતો નહીં. અંદર આવદે લોડાને, અંદર આવદે. હુઈ જાતો હુઈ જાઉં ભોસડી હેઠે છે એક એક
અરે હું બહારથી મળી લઉં છે ક્યાં?
ગ્લોલ મારે મારી પાસે નથી.
રે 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 ની માને ટાંગો.
એક જ ગોળીનો
લે એક ગોળી દસ તો ગોળી મેરી.
ભાઈ.
મેં મારી
હવે
ભોસડી ના હોય એક એક કરીને આવો છો સોધી ના અમારી સ્કોડ ભેગી નહોતી એટલે યા સમીરિયો
સમીર ગયો એને રાશિંગન લેવી નુબડાને લે.
કાંઈ વાંધો નહીં, હવે એક એક નો રિવાય નથી કરવા રિવાય
ભડવો છે ભડવો.
અરે
અરે માઈ જા લોડા તું,
નથી કરવા રિવાય નો તો રે.
મરી જા નહીં ભોસડીના. એ લોડા શાંતિ ભોસડીના ઘા કરી ઘરે વિજા ચાલ લોડા નથી રમાડવા.
આને રમાડવાની જરૂર નથી, ભૂલ કરી આપણે.
હાલ
પીસી કરે
તું ક્યાં તું ક્યાં રમા કરે?
ભોસના હોય ને
હું બોલે છે ગોગડા ખાઈ જાઉં ક્યારેક તો સોજીને. આ કર્યો કોને નીડ ઇક્વિપમેન્ટ જોતું છે? મારી મોર છે નીડ ઇક્વિપમેન્ટ, મારી મોર.
એ મારી લૂંટ ક્યાં છે?
અરે બે બકરી જો અમે રિવાય કરે જલ્દી બે.
ખતડા
અરે હું આવું છું બોરે.
તું એમ તું બોટ સોની વી મિનિટ વી મિનિટ આગો તું સોજા વાલો ફટાફટ આરે તમને જો.
આ વીસ મિનિટ આગો આવો.
એટલે એ પેલા રિવાય તો નહીં કરો તો ભોસડીને ગેનમાં ગોળી મારી લો પેલા.
હાલે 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 કોઈ ગયો કોઈ ગયો.
કરી લે હું સમીર,
હે
નહીં કરે નહીં કરે નહીં કરે.
કરી લે હું તો ચાર નીકળશે નહીં
થઈ જાય થઈ જાય થઈ જાય. અંદર નાખી દે અંદર. સાર નીકળશે. અરે નો છે નો છે નો છે.
ભોસડીની. બ્લુ નાખ સમીર ડાબી બાજુ બરી વખત રહી
પાછળ છે, પાછળ વાળાને મારજે છે.
નો નો નો.
બ્લુ નાખે ને ખબર નહીં સાઈડમાં વયો રે ગયો નહીં ગાયન ફાનો ભોસડીને કઈ લો રે
હાલ પાછળ વાળો ગયો. હા ગયો.
રિવાય તો નો થાતી તો
રિવાય તો નો થાવ તો મોન્ટી ભાઈ ગાડી હાંકતા હોય ભોસડી ના ભાઈ રિવાય થોડો થવા દઉં.
તો
તું બોટિયો છો હું થોડો. યે લાલ
લાલ આવ્યું, એક લાલ આવ્યું.
એલ
હાલો ગાડી ક્યાં ગઈ ભેંચોદ મેરી?
ઉપર હે, ઉપર હે, ઉપર છે, ઉપર છે, ઘર ઉપર છે.
એ કવરમાં છું, ફૂલમ ફૂલ ફૂલમ ફૂલ કવરમાં છું, ફૂલમ ફૂલ કવરમાં છું. કોણ છે ઓય?
કોણ સમીર તું મીરી ગયો? તારો લોડ બહુ હારી છે સમીર.
એ રિવે નહીં કરો, રિવે નહીં.
કોઈ ઓલે ઓલી કવરમાં પરમનન્ટ ભોસડીના ઓલો ખુલ્લા મારા સુધીના
ક્યાં ઉપર ક્યાં ઉપર માર લો ક્યાં?
ગયો એક આ ઘરની માથે વાળો એક ગયો.
ઘરની માથે છે બોન્ડની માથે છે? અહીંયા રેવાય એમ નથી, હારા વાટ નહીં થાય રહેવામાં.
હાલ હવે ગાડી ને આપણે ભાગવી.
ભગે
બીજી છે નંદર બતાતી
એ ઉપર ત્રણ ત્રણ બંદા ઉતર્યા બોલ ખોટી માથે
આ તું અંદર કે અંદર ઓ એની માને ભડવો મારું. કોઈ ઓલું છે પોર્ટલ ટોકન કેટલા સમીર લાય તો
તો એકે નહીં મળે. નથી દેવા નથી દેવા નથી દેવા.
ભોસડીના પોર્ટલ લઈ લે તો લોડા તો લા તો ભડવો નીકળ્યો.
પહેલેથી
સાતસો છે
જટ તારી પાસે કેટલા ટોકન છે?
સો રૂપિયા
ખાલી, સાતસો છે, સાતસો છે. હું એનું રાસિંગન ને કહી ગયું,
પૂરા
ગેંડ મેરા રાસિંગન લોડા તારી.
લઈ લીધું રાસિંગન.
હાલ તો
પૂરા સો રૂપિયા હે.
દોડા ભાઈ બારસો સાઠ ભાઈ ભાઈ ને પણ
આ હેઠા ઉતરશે તે
નથી દેવા ભોસડી હાલ ભાગ.
જોઈ લે લે જોઈ બાય બાય
માને જોતા કોઈ પાસે મારે કાંઈ નહીં જોતું. ભોસડીના મને બોલાતા નહીં કોઈ
ના
બાય.
વ્યવહાર પૂરો લોડો બધા
ખતડો છે, ખતડો ખબર પડી ગઈ. અને આજ પછી મામા રમાડવા નથી તમે નો એટલે અમે તઈને રમી નાખી તમે
ગેંડ ફાટી ગઈ ભેંસો મેરી તો
હેશટેગ સમીર બોટ.
બતાય છે બતાય છે કોણ બોટ છે.
બકરી.
હા
કાંઈ બધા કરો છો તમે?
હવે વાટે છે ઓલા પોચનો વાળા આ પોચનો કોણ પીક વાળા ઉતરે તો
શરણો પાડો, શરણો ચનેડો
ઝોનમાં વયા જઈ
ત્યાં ઝોન નથી અહીંયા
ચનેડો
એટલે આમાં અંદર એમ આમ એ અંદર હો.
ત્યાં અંદર જ છે ઝોનમાં
ચનેડું નહીં.
એ ફ્રી રિવાઈવ કરે જવું છે.
ક્યાં
આ જોને ઓલું કઈ આવ્યું મેપમાં
ક્યાં ઠેઠ છે
ભોસડી નહીં બહુ આગો છે.
એ વીવો જો. ઓય પાછો આવ્યો, પાછો આવ્યો અહીંયા અહીંયા પાછો આવ્યો.
લાલ હવે કેજો આ ભોસડી છે ને પીકના ઘરની અંદર કાંઈ બધા હંતાઈ ગયા કાવતરા કરે માં સોદામણા અહીંયા ગાયન ફાને કોની. એ બંધો આવ્યો બંધો આવ્યો આ બાજુ ત્યાં ભાગી ગયો
લાલ આવ્યો
મને કોઈ દેખાતું જ નથી.
કયો
કોકિલ સોરાઈ ગયો અહીંયાથી ને
શોર્ટગન મારે બોલ અહીંથી કોક ઓલી એક ગોળી વાળી
યા સમીરિયો બોટિયો
હા એટલે જ
ભાઈ? એ બંધો મિત્રો
ક્યાં
ક્યાં
અહીંયા
એ ઓલામાં ઉતરો ભૂલ ભૂલ એમાં મારો કિલ લેતો પેલા. એટલે એને કિલ યાર ઊભું રહેવા છે મારે તો.
મારી લેજે.
હાલો લોડ તો થઈ ગઈ છે ગાઈસ.
એક ગોળી
હાલો જલ્દી પતાવજો ને કે હું આવું.
કિલ લઈ ગયો.
ભાઈ. હવે ક્યારનો મારું છે અહીંયા
કિલની પત્તર સોજ મને બુજા ઉપર જાણજો. બે બુજા હેટ્રિક કરવાની મારે કાંઈ નહીં, મારે તમારું કાંઈ સાંભળવું નહીં લોડા.
એક આ પથ્થરે બંધો
માર લે
સાયકો યુઝ
પથ્થરે બંધો છે, મારી લે સોજા જો પાછળ રશિંગ
એ વાહે બંદો આ પથ્થરે બંદો કરી આ ગ્લોર મારો કવરમાં છું પાણકાના.
થાસો રિવાય જોઈ લે, થાસો
ત્રણ થઈને એક.
એટલે મને દેખાતો કોઈ નથી.
રિવાય બસ તો વાંધો નહીં.
હા થાવ.
એટલે દોડા તેથી પીસકી એક બંદો લઈને મરતો ભોસડીના.
બા માં બતાવું તો ને કે ઓલું કોને ખાઈ દીધું છે.
ત્રણ થઈને એક ને મારે પણ કોઈ રિવાઈવ નહીં કરવા આવતું.
જઈ ગયો રિવાય.
તાણે તેને બે હું દોડો બે હતા.
થઈ તો ગયો.
એક મિનિટ, એ બંધો
એ દોડો ને હું એક જ મારતો હતો, દોડો ભોસડીનો ઊભો હતો, ક્યાં બંદો ગયા છે?
અહીંયા.
આ જો પથ્થર વાહે એ હેડ છે એ મારે
એ જો બંદા ઓ
એ રિવે કર કવરમાં છું. એ રિવે કરે કોણ છે ભાઈ? રિવે કરે. એ નુબડા આગળ ગ્લુ નાખ. બસ રિવે દબી દે દબી દે મારો ભાઈ. બસ તું જ ભાઈ છો, તું જ ભાઈ છો.
એ આ બંદો આવી ગયા. એ અહીંયા ડેમેજ છે, ડેમેજ છે, આ કિસકો ડેમેજ છે.
બે હિન મારે, બે હિન માર.
મારો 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 ડોડા મેરી મેલે પેલા તમે મારો બ્લુ માર કબ બોમ્બ નાખી. આ એવો રેસ કર્યો કે આ બોસડીનો બોટ છે. મારા કવર જો બરોબર મેરી માં ડોડા એ જેક મેરી માં તું મેરી મેલે બોમ્બ નાખી દે, બોમ્બ નાખી દે, બોમ્બ નાખી દે.
હમ
ઓલા માથે એક જે જેન પે બ્લડ છે બોમ્બ નાખો.
ઉભો તો અરે બોમ બોમ એ નથી બોલ
ડાઈ બાજુ આવે જેક, જે ડાઈ બાજુ આવે તૈયાર ઉભો રહે ને પથ્થરની પાછળ વહી જા મારે.
અલા ઓલી ગ્લુ તોડશે
પાછો ક્યાં
આ બોટીયો છે લોડા, આ જેક હા બોટીયો છે.
ભાઈ જાને હવે.
ડોડા હાલ ડેમેજ છે ડોડા, ડેમેજ છે જા જા ડોડા રશ કરી દે બ્લુ નાખીને.
હાલે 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 એક જ એક જ. અરે રિવાઈવ કરે રિવાઈવ કરે.
લા ભોસડીના રિવાય કરી રશ કરી દે. ક્યાં ભોસડીના ડાયરેક્ટ મારી મારવા જ માંડવાનું ગમે ને
એની મને આને ડાઉન કર્યો તો આને મેં ડાઉન કર્યો તો રિવે કરી
એમ નહીં. ન્યા ઓલે ગ્લુ ઓલે પોજે પોજે ઓલા પથ્થરે ગોળી મારે ભોસડીનો.
મેં કીધું આવશે ઠેકડો મારશે.
આ બે
આ આ ભોસડીનો બોટીયો છે.
આ તો આગળ જઈને મરી ગયો પીસી
મારે રાશિંગન રાશિંગન લઈ લીધું રાશિંગન.
અંદર તે
એ એર કરતા ઓલું લઈ લીધો હતો.
એના ઓછા કિલ હતા ને એટલે રાશિંગન જોતું હતું. કિલ વધી હતા ને ભિખારી
ભાઈ તમારા કિલ ગયા છે.
રાશન રાશન એટલે
બોટીયો. એ ઓલો ઠીકો મારે એટલે ઓલો હોનું ડેમેજ પડે એમ, એટલે કિલ સોરીએ કે ને ભાઈ એમ એમાં ને એમાં કિલ વધારે થાય.
હમ.
ગાઈસ મને અત્યારે ખબર પડી સમીર બહુ મોટા પાયે બોટ છે,
દેખાય છે, દેખાય છે.
ખદડો છે ઈ ખદડો.
એટલે તો ઓછા કિલ તારા હતા, મારા વધારે હતા ભાઈ. જો ગાઈસ માટે ભાઈ ઓલ વે જોપી હોય છે ગાઈસ.
કિલ ને કેમ બધા કિલ લૂંટાય.
જો આજનો વિડિયો તમને પસંદ આવ્યો તો વિડિયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડિયોને ગુજરાતને ખૂણે ને ખૂણે શેર કરજો, શેર હોને ભાઈને રોજ ચેનલની અંદર ઢીલા.